Devbhumi Dwarka જિલ્લામાં વાર્ષિક ઇન્સ્પેક્શનમાં પધારેલ રેન્જ આઈજી અશોક કુમાર યાદવની ઉપસ્થિતિમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સેરેમોનિયલ પરેડ યોજાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા ખાતે રેન્જ આઈજી અશોક કુમાર યાદવ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત જામખંભાળિયામાં પોલીસ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સેરેમોનિયલ પરેડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લામાંથી આવેલા અંદાજે એકસો ચુમ્માલીસ જેટલા પોલીસ જવાનો, ચાલીસ જેટલા અધિકારીઓએ શિસ્તબદ્ધ રીતે ભાગ લીધો. પરેડ બાદ રેન્જ આઈજી દ્વારા પોલીસ જવાનોની કામગીરી, શિસ્ત અને કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી.
આજરોજ માન્ય આઈજીપી સાહેબનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન છે એ સંદર્ભમાં પરેડનું આયોજન કરેલું અને અલગ અલગ જે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં ઇવેન્ટો હોય એ તમામનું પ્રદર્શન પણ આજે રાખેલ હતું. અને જે અમારા પોલીસ ખાતું જે ફોર્સ છે, તો કોઈ પણ ફોર્સનું જે પરેડ છે એ મુખ્ય અંગ છે, એટલા માટે જ આ વાર્ષિક ઇન્સ્પેક્શનમાં સેરેમોનિયલ પરેડનું આયોજન કરેલું અને સાહેબ દ્વારા એને નિરીક્ષણ કરવામાં આવેલ અને જેની સારી કામગીરી હોય તેઓને ઇનામ પણ આપવામાં આવેલ. એ ઉપરાંત પણ આખા વર્ષ દરમિયાન જે લોકોએ સારી કામગીરી કરેલ છે એવા પોલીસના જવાનો, અધિકારીઓ અને અમારા સિવિલ કર્મચારીઓને પણ સાહેબ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવશે. અને આજરોજ અમારું આ રીતે વાર્ષિક ઇન્સ્પેક્શન છે એનું આયોજન કરેલ છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.